AMCદ્વારા રૂપિયા એક્યાસી પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે પૂર્વ ઝોનમાં નવી નાખવામાં આવેલી ઈસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે મંત્રી શ્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આ ઈસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇન થકી પૂર્વ ઝોનના નિકોલ, ઓઢવ, વસ્ત્રાલ વોર્ડ અને રામોલ હાથીજણ વોર્ડની પાંચ લાખ વસ્તીને ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યામાંથી મુક્તિ મળી છે. એટલે કે આ વિસ્તારમાં ઉદ્ભવતી ડ્રેનેજ ઓવરફ્લોની સમસ્યાના પ્રશ્નોનું હવે નિરાકરણ આવી ગયું છે. અમદાવાદ મેયર શ્રી પ્રતિભાબેન જૈને જણાવ્યું હતું કે પૂર્વ અમદાવાદના નિકોલ વોર્ડના ગોપાલ ચોક, સુરભી તળાવ, શાલિગ્રામ સ્કાય, શુકન ચાર રસ્તા, નિકોલ ગામતળ, કઠવાડાના મધુમાલતી દયાવાન, વિરાટનગર કેનાલ વિસ્તાર, ઓઢવ વોર્ડના છોટાલાલની ચાલી, બીઆરટીએસ, આંજણા ચોક, બેલાપાર્ક ગણેશ ચોક ઉપરાંત વસ્ત્રાલ વોર્ડના કેનાલથી રિંગરોડ સુધીના તમામ વિસ્તારમાં સતત ડ્રેનેજ બેકિંગની સમસ્યા રહેતી હતી. આ સમસ્યાના નિવારણ માટે બારસો એમએમ, અઢારસો એમએમ અને બે હજાર એમએમ ડાયાની આરસીસી ગ્રેવિટી લાઇન તેમજ સોળસો એમએમ ડાયાની એમએસ રાઇઝિંગ લાઇન મળીને કુલ બાર પોઈન્ટ છ્યાસી કિલોમીટરની લાઇન આશરે એક્યાસી પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે નાખવામાં આવી છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે વસ્ત્રાલ વિસ્તાર ઉપરાંત રામોલ હાથીજણના નવા વિકસિત વિસ્તારની ડ્રેનેજ સમસ્યાને ધ્યાને લઈને લાલ ગેબી સર્કલથી રાધે હિલ્સ રોડ સુધી બારસો એમએમ ડાયાની વધારાની ગ્રેવિટી લાઇન નાખવામાં આવી છે. તદુપરાંત ઓઢવ ત્રણસો દસ પમ્પિંગ સ્ટેશનમાં બાવીસો એમક્યુબ કલાકના છ નંગ પંપ ઇન્સ્ટોલ કરી પમ્પિંગ સ્ટેશનની કેપેસિટી અપગ્રેડેશનની કામગીરી આશરે બાર પોઈન્ટ ડબલ ઓ કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવી છે. આ લોકાર્પણ પ્રસંગે ધારાસભ્ય શ્રી બાબુભાઈ પટેલ, કોર્પોરેટરશ્રીઓ, deputy mayor Shri Jatin Patel, standing committee chairman Devang Dani, વિવિધ કમિટીના ચેરમેનશ્રીઓ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિસ્તારના લગભગ છ વોર્ડ, આશરે પાંચ લાખ જેવી વસ્તીને અને ખાસ કરીને બહેનોને ઇફેક્ટ કરતી આ પૂર્વીય ડ્રેનેજ ટ્રંક લાઈન, એટલે ગંદા ગટરના પાણીને નિકાલ કરવા માટેની વ્યવસ્થા, બે હજાર સોળસો એમએમ ડાયાની નવી ટ્રંક પાઇપલાઇનનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. પાંચ લાખ જેવી વસ્તી કે જે આ સમસ્યાથી ઝઝૂમતી હતી, એ તમામે તમામ લોકોને આજથી જે ડ્રેનેજમાં બેક મારતું હતું પાણી, એ બંધ કરી અને હવે સુચારુ રૂપે આખી ડ્રેનેજની વ્યવસ્થા ચાલુ રહે એના માટે મેયરશ્રી અને અમારી એએમસીના અને સાથે જગદીશભાઈનો પણ આ વિસ્તાર છે, એ તમામે તમામ લોકોના એક સમસ્યા જે હતી એને સુખરૂપે હલ કરવા માટે હું મેયરશ્રી અને આખી ટીમને, કોર્પોરેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું.
સર, તમે માનો છો કે આ લાઈનથી હવે ડ્રેનેજની સમસ્યા નહીં થાય? કારણ કે અગાઉ પણ પણ લાઈન નાખવામાં આવી છે અને ડ્રેનેજની સમસ્યા નિવારણ.
નાની મોટી જે મુશ્કેલી ઉદ્ભવી હતી એ આ નવી ડ્રેનેજ જે ટ્રંક પાઇપલાઇન છે એનાથી નિરાકરણ એનું આવી ગયું એવું તમે બિલકુલ સમજજો. આગામી સમયની અંદર ખૂબ સુચારુ રૂપે આ આખી આપણી ડ્રેનેજ સિસ્ટમ પંપ છે એ.
પૂર્વ વિસ્તારમાં ઈસ્ટર્ન ડ્રેનેજ ટ્રંક લાઇનનું લોકાર્પણ માનનીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશ ઋષિકેશભાઈ પટેલજી અને રાજ્ય કક્ષાના સહકારિતા મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલજીના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ જે કામગીરી છે એનાથી જે ત્રણસો દસ પમ્પિંગ સ્ટેશન, એનાથી કઠવાડાથી લઈને રિંગ રોડ, રામોલ, ઓઢવ, વસ્ત્રાલ અને રામોલ હાથીજણ રોડમાં આની જે ડ્રેનેજની જે સમસ્યા હતી, જે ખૂબ જ જે પ્રશ્ન હતો, એ આ ડ્રેનેજ સમસ્યાનો પ્રશ્ન આ પમ્પિંગ, આ જે ડ્રેનેજ ઇસ્ટર્ન લાઈન લાઈન કરવામાં આવી છે, આ સમસ્યાનું નિરાકરણ આવશે અને એનાથી જે આ વસ્તી છે, કુલ પાંચ લાખથી વધારે નગરજનોને એનો લાભ મળશે. એની સાથે સાથે જ જે લોકોને જે ઘરમાં આપણું કહેવાય કે હમણાં જ થોડા દાડા પહેલા જે વરસાદ બિફોર આવી ગયો હતો અને એમાં ગોપાલ ચોકની જે સમસ્યા ઉત્પન્ન થઈ હતી, આનું પણ નિરાકરણ આ જે સ્ટેન્ડ ટ્રંક લાઈન કરી છે. આ.